વડનગરનો મલક મેકીન ભાઈ આ રણમાં કચ્છ બાજુ આવી હશું ભાઈ.
મા મા.
અને મારો પ્રભુ જબરો છે, મારા રોમથી જબરી હું માતા નહીં. અને આ ચાઉનની મરજી હશે, આ મેલડીની મરજી હશે, આ માલણની મરજી હશે ભાઈ, આ વીરની મરજી હશે તો બંટી કદાચ કોકરા મિલાઈને કદાચ વડનગરના તળિયે ના હેડું તો આખા મારું નામ વેભણનું દેરું નહીં ભાઈ.
મા મા.
મા મા.
મા દયા રાખજે મારી.
એ બંટી, આજકાલ કરતા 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 હલ્યા આ 52 વર્ષનો ઓણો વીતી ગયો.
વિશ્વાસ તારો.
આ 52 વર્ષે છે, કદાચ મારું માતાને એવું કહેવું છે કે 52 વર્ષ પહેલાં આ પરજામાં કોઈ કવાયા કોટા નતા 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 એવું વેભણનું દેરું કીધું લે.
મા મા.
હું કહું છું ભાઈ, તો તમારું હવારે બોલ્યું હોય ને હોજે કદાચ આ દેરું તમારું ટોપું કરીને પાર પાડી દે લે. એ
મા.
બે ઘડી મારા તેરાના રોમ એવું કીધું ભાઈ કે છેલ્લા આ 52 વર્ષનો ઓકળો અને 30 વર્ષમાં આ વસ્તીમાં ફેદાઈ ગયું, ફેદાઈ ગયું, ફેદાઈ ગયું.
બધું વેરાવા મળી 30 વર્ષ પછી.
ધીમે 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 ભાઈ ભાઈનો ના થાય, બાપ બાપનો ના થાય લે. આવી વેળા દેવ લાવતું થઈ ગયું ભાઈ.
મા સાચું.
હા, કે ભાઈ અસલ બાપદાદાની મૂડીના ઓમ દીવા 3 અને ઓમ દીવા 2. આ વડવાની વાત ભાઈ.
અસલ વડવાની વાત.
મને ઉતોર આલતા રહો, હું તમને ઉતોર આલતી રહી.
અસલ.